શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય, પાટણ દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે ચંદ્રકૃષ્ણા હોલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા આજરોજ દાતાશ્રી અરવિંદભાઈ કૃષ્ણાલાલ દવે અને જયશ્રીબેન અરવિંદભાઈ દવે, કૈલાસબેન વ્યાસ, મનોજભાઈ વ્યાસ, પ્રમુખ ડોક્ટર શૈલેષ સોમપુરા, પ્રમુખ હિરલબેન પરમાર તથા અન્ય કારોબારી સભ્યો અને મહેમાનોની ઉપસ્થિતિમાં પાટણના નગરજનોના લાભાર્થે ચંદ્રકૃષ્ણ હોલનું ભૂમિપૂજન પાટણના વિદ્વાન બ્રાહ્મણ શ્રી અમિતભાઈ ઓઝા દ્વારા વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. આ હોલ ઉપર નીચે બંને બાજુ આધુનિક ટેકનોલોજી સાથે તૈયાર કરવામાં આવશે, જેનો સંપૂર્ણ ખર્ચ દાતાશ્રી દ્વારા આપવામાં આવશે. આ હોલમાં પાટણમાં વરિષ્ઠ નાગરિકોને પોતાના નિવૃત્ત જીવનનો ઉત્તમ સમય પસાર થાય તે હેતુથી હોમ થિયેટર સાથે સમાચાર, ધાર્મિક પ્રવચનો, મનોરંજન કાર્યક્રમો, મોટિવેશનલ લેક્ચર, વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓના લેક્ચર તેમજ વિવિધ પુસ્તકોના પ્રવચનો વગેરે આધુનિક પદ્ધતિથી દર્શાવવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં આવી સુવિધાથી સજ્જ પ્રથમ લાઇબ્રેરી બનશે, જે પાઠક માટે ગૌરવપૂર્ણ બાબત છે. દાન આપવા બદલ પરિવારનો ડોક્ટર શૈલેષ સોમપુરા દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા આજ રોજ એક બાજુમાં સિનિયર સિટીઝનો અને પાટણની પબ્લિક પોતાનો સારો જીવન દર્શનનો સારો સમય પસાર કરી શકે એવી એક ઈ લાઇબ્રેરી કે જેમાં એ લોકો કથા વાંચન, પુસ્તકના અમુક વિવિધ યુટ્યુબ ઉપર અને એની ઉપરના લેક્ચરો તથા વિવિધ સારા સારા પ્રવચનો અહીંયા સાંભળી શકે એ માટે અહીંયા એક હોલ બનાવવા માટે આવ્યો છે, જેમાં અમને સંપૂર્ણ હોલનું દાન, એમાં ઉપર નીચે બે માળનો હોલ બનશે, એમાં સંપૂર્ણ દાન અરવિંદભાઈ કૃષ્ણલાલ દવે અમદાવાદ વાળા તરફથી તથા એમના ધર્મપત્ની જયશ્રીબેન અરવિંદભાઈ દવે તરફથી અહીંયા આપવામાં આવ્યું છે. અને આ હોલ અહીંયા પાટણના લોકો માટે એક આશીર્વાદરૂપ બની શકે. આપણે જોઈએ છીએ કે અત્યારે ઘરે વડીલોને સમય પસાર કરવા માટે ખૂબ તકલીફ પડે છે અને સારું જીવન દર્શન કરી શકતા ખાલી માત્ર ગપાટા મારે છે. એની જગ્યાએ અહીંયા આવી અને સરસ રીતે એ લોકો અહીંયા જુદા જુદા લાભ લઈ શકે એ માટે એક સરસ રીતે આયોજન લાઇબ્રેરી દ્વારા કરવામાં આવ્યું છે. એમાં અરવિંદભાઈ દવે પરિવારનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે અને પાટણના લોકો આનો વધુને વધુ લાભ લે એવું અમે અહીંયા આશા અને અપેક્ષા વ્યક્ત કરીએ છીએ. અને આ હોલ અહીંયા આ લોકોના જે આ બાજુનો જે એરિયા છે એ માટે એક આશીર્વાદરૂપ બની શકશે અને આ એરિયા ધમધમતો થશે એવી અમને ચોક્કસ ખાતરી છે. આ લાઇબ્રેરીની પ્રવૃત્તિઓ આપ સુધી પહોંચી છે અને જે દાતાઓએ અમને આ સાથ સહકાર આપ્યો છે એમના માટે હું તમામને વંદન કરું છું કે આટલું મોટું દાન આપી અને પાટણના લોકોને એક સરસ નવું એક આખું અભિયાન અને નવું એક પ્રકરણ અહીંયા પાટણમાં લાઇબ્રેરી દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. એ દાતાઓનો અને એમના પિતાશ્રી અને માતાશ્રીના જે આશીર્વાદ છે અને એમના સાસુમાં કૈલાસબેન અને એમનો પણ અહીંયા આપણે આશીર્વાદ છે, એ તમામનો હું આજે વંદન કરીને આભાર માનું છું લાઇબ્રેરી તરફથી અને પાટણના નગરજનો વતી.
ભારત માતા કી
જય.